જય.
રાધે રાધે પરિવાર વડોદરા આયોજિત Ambalal park ground, Garba ground, Karelibaug પાણીની ટાંકી પાસે વડોદરા ખાતેની આ સંસ્કાર નગરીની પાવન ધરામાં પૂજ્ય દાદાના 250માં ગુણગાનની ગાથાના આ જ્ઞાન યજ્ઞના નિમિત્ત માત્ર યજમાન પટેલ પરિવારનું ભાવિ ઉજ્જવળ ભવિષ્યની જેમાં ચેતના અને એવું દર્શન જે યુવાનોમાં થઈ રહ્યું છે, એવા યુવા પરમ ભગવદી ભાઈ કૃણાલ સંજયભાઈ પટેલ, ભાઈ જુગલ સંજયભાઈ પટેલ, ભાઈ દક્ષેશ વિપુલભાઈ પટેલ અને ભાઈ અતિક વિપુલભાઈ પટેલ, એમને પ્રેરિત કરવામાં જેમની અપરોક્ષ સહભાગિતા રહી છે એવી એમની તમામ અર્ધાંગિનીઓ અને વડીલોના આશીર્વાદથી સંસ્કારનું જેનામાં સિંચન થયું છે અને એનું દર્શન આપણે આ સંકલ્પબદ્ધતાથી આ યુવાનોમાં આપણે કરી રહ્યા છીએ, એવા પરિવારના વડીલ પરમ ભગવતી વિપુલભાઈ પટેલ અને શ્રીમતી ગીતાબેન પટેલ, પરમ ધર્માનુરાગી શ્રી સંજયભાઈ પટેલ અને તેમના ધર્માનુરાગી શ્રીમતી કુમુદબેન પટેલ અને અન્ય પટેલ પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે આપ દ્વિતીય દિવસે ભાગવત ભગવાનનું અને વિદવત વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશો. અહીં પ્રત્યક્ષપણે પધારેલા સૌ નિમંત્રિત મહાનુભાવ, તમામ યજમાનોના પરિવાર અને પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, લક્ષ ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના એ ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસમૃતનું પાન કરતા સૌનું રાધે રાધે પરિવાર વડોદરા તરફથી હાર્દિક સ્વાગત. સેવા, શિક્ષણ અને સંસ્કારના પૂજ્ય દાદાના આજ શિક્ષા નગરીના એક અનુભવના કારણે જે પ્રેરણા સ્ફુરી, જે સંકલ્પ સ્ફુર્યો, એવા આર્થિક ચિંતિત પરિવારના બાળકો માટે રહેવા જમવા સાથે ધોરણ 11-12 સાયન્સમાં નિઃશુલ્ક અભ્યાસ કરાવતી વિદ્યાપીઠ એટલે તથાસ્તુ વિદ્યાપીઠ. અને આ તથાસ્તુ વિદ્યાપીઠમાં કોઈપણ સમાજના તેજસ્વી ઓજસ્વી બાળકોને તદ્દન નિઃશુલ્કપણે આપણે સેવા, શિક્ષણ અને સંસ્કારના માધ્યમથી શિક્ષિત અને દીક્ષિત કરવાનો એક સંકલ્પ પરિપૂર્ણતા તરફ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. આ સંકુલમાં મુખ્ય પ્રવેશ દ્વાર કાર્યાલય, અતિથિ નિવાસ, મનોહર મંદિર, ભોજનશાળા, સંત કુટીર, યજ્ઞશાળા, જેમાં નિત્ય અજ્ઞ કાર્ય થઈ રહ્યું છે. દાદાનું નિવાસસ્થાન, વિશાળ સત્સંગખંડ, હોસ્ટેલ સુવિધા, રમતગમત મેદાન, ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહને અનુકૂળ સુવિધા સજ્જ શાળા, બ્રહ્મ ઋષિકુમારો માટે વેદ વિદ્યાલય, બાળકો માટે રમતગમત મેદાન, આપ સૌ માટે આપ વાહન લઈને આવો એના માટે પાર્કિંગ એરિયા અને આ ટ્રસ્ટની આ સેવા પ્રવૃત્તિમાંના કર્મયોગીઓ માટે રહેઠાણની વ્યવસ્થા, ગૌશાળા અને જેવા વડીલોને કોઈ સંતાન નથી એવા વડીલો માટે વડીલોનો વિસામો અને જે બાળકોને એમના કોઈ વાલી નથી એવા અનાથ બાળકો માટે અનાથાશ્રમ મારું ઘર નામે આવું એક 50 રૂમનું ભવન આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આવી કેટલીક સંક્ષિપ્ત ઝાંખી આપ સમક્ષ મૂકી આપ સૌને વિનંતી કરીશ કે આપણા આ પ્રવેશ દ્વારની સામે જ તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાનભેટ અહીં સ્વીકારવામાં આવે છે. અન્યથા ત્રણેય પ્રવેશ દ્વારોએ પણ આવા અમારા કાર્યકર્તાઓ જ્યાં આ સેવા પ્રવૃત્તિની સહભાગિતા અંગે આપ સૌને માહિતગાર કરવા સ્થાન ધરાવે છે ત્યાં અચૂકપણે આપ સંપર્ક કરી આ અને સંસ્થાની અન્ય સંકલ્પોની સેવા માટે, જાણકારી માટે અને પૂર્ણ રીતે માહિતગાર થવા માટે ત્યાંથી માહિતી મેળવશો એવો આપ સૌને અનુરોધ છે. આપણે 1/3/2025ના આજ પાવન પરિસરમાં બિરાજતા પ્રેમ મંદિરમાંના રાધાકૃષ્ણ દેવનો પ્રથમ પાટોત્સવ મનાવવા જઈ રહ્યા છીએ. સવારના 8 કલાકથી રાજોપચાર પૂજા, વિષ્ણુ યાગ યજ્ઞ અને વિષ્ણુ યાગ યજ્ઞ અને 11 કલાકે અન્નકૂટ 56 ભોગના દર્શનનો પણ આપણને લાભ મળવાનો છે. અને આ દિવ્ય અવસરમાં, કારણ કે રાધાકૃષ્ણ દેવનો પ્રથમ પાટોત્સવ છે, એ અંગે વિષ્ણુ યાગ યજ્ઞના પાટલા નોંધાવી અને આપ યજમાન તરીકે જોડાવા માગતા હો, મનોરથ તરીકે આપનો મનોરથ આપ સંપન્ન કરવા ઈચ્છતા હો અને એ માટે એક યજમાનના આ મનોરથની સેવા 51,000 રૂપિયા આપણે નિયત કરી છે. તો એ અંગે અને આ દિવસના આ આયોજન અંગે પણ આપ વિશેષ વિગતો અને માહિતી માટે તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલયે સંપર્ક કરશો.
વિષ્ણુ યાગ યજ્ઞમાં વહેલો તે પહેલો, અને હું હંમેશા કહેતો હોઉં છું, આજે પણ કહું કે जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है, શિવ લહેરી કે દરબાર में सबका खाता है. આપણું જેટલું જમા હશે એટલું જ આપણને મળશે, પણ નહીં, માંગે 20 આપે 30, જય દ્વારકાધીશ. તમે 1 રૂપિયો આપો તો 20ના 30 આપવા એ બંધાયેલો છે. પણ આપણી શુદ્ધતા, સંકલ્પબદ્ધતા અને એવી સેવાની સમર્પણતા આપણી હોવી જોઈએ, એ બહુ મહત્ત્વની બાબત છે. ઘણીવાર એમ કહે કે મેં તો ઘણું બધું કર્યું પણ મને કશું મળતું નથી, પણ એમાં ભાવ હોતો નથી, આપણું ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. જેથી ફક્ત 5 જ યજમાનો વિષ્ણુ યાગ યજ્ઞના સદભાગી થવાના હોય, વહેલા તે પહેલાંના ધોરણે કાર્યાલય પર સંપર્ક કરશું. આપ સૌને વિનંતી કરું, 999 888 2612 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશું, જેથી રાધે રાધે પરિવારની તમામ વિગતો અને માહિતી આપને સીધી જ મળતી થઈ જશે. રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી પણ મળતી થઈ જશે અને પૂજ્ય દાદાનો પ્રેરક વિચારરૂપ એક સુવિચાર પણ નિત્ય મળતો થઈ જશે. વૃથા અને વ્યથાના બે કિનારા ધોઈ નાખે એ શ્રીમદ ભાગવત. આમ તમારી અને મારી વૃથા અને વ્યથાને ધોઈ નાખતા આ દિવ્ય ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને આપણા સૌ વતી વિનંતી કરતા પ્રથમ દિવસની કેટલીક ઝાંખી નિહાળી લઈએ અને આવા કિનારા ધોતા આ ગ્રંથના ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને વિનંતી સાથે રાધે રાધે પરિવાર વડોદરા અને વિપુલભાઈ પટેલ પરિવારના સૌને સ્વાગત સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.